નમસ્કાર, નજર કરીએ ન્યૂઝ હેડલાઇન્સ પર. ગુજરાતમાં વાલીઓને મળી મોટી રાહત. સ્કૂલ વાન સંચાલકોએ હડતાળ સમેટી, તો આરટીઓ પાસિંગ મામલે સ્કૂલ વાન સંચાલકોને મળી છૂટ. ગુજરાતમાં ટેટ ટાટ ઉમેદવારોની ભરતી મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યોજી બેઠક. શિક્ષણ વિભાગના સચિવ હસમુખ અઢિયા પણ બેઠકમાં રહ્યા ઉપસ્થિત. નીટ પરીક્ષામાં કથિત ગેરરીતિ મામલે એકવીસમી જૂને કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે દેશભરમાં દેખાવો. કાશ્મીરના બારામુલાના સોપોરમાં સુરક્ષા દળોએ બે આતંકવાદીઓને ઠાર માર્યા, એક સુરક્ષા જવાન અથડામણમાં થયો ઘાયલ. દિલ્હી લીકર પોલિસી કેસમાં અરવિંદ કેજરીવાલને કોઈ રાહત નહીં, જ્યુડિશિયલ કસ્ટડી ત્રણ જુલાઈ સુધી લંબાવવામાં આવી. યુપીના સીએમ યોગીની સુરક્ષામાં કરવામાં આવશે વધારો. યુપી પોલીસ સીએમ યોગી ઉપરાંત રાજ્યપાલ તેમજ અન્ય મહાનુભાવોની સુરક્ષા મજબૂત કરવા માટે ખરીદશે અત્યાધુનિક હથિયારો. ઉત્તર ભારતમાં કાળઝાળ ગરમીથી પ્રજા ત્રાહિમામ. ઉત્તર પ્રદેશના ઓરઈમાં નોંધાયું સૌથી વધુ છેતાળીસ ડિગ્રી તાપમાન. તો ન્યૂઝ, વ્યૂઝ અને એનાલિસિસ માટે આપ જુઓ REVOI, Real Voice of India. નમસ્કાર.